હવે આપ સાંભળશો સેવા સપ્તાહ અંતર્ગત આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત વિશેષ શ્રેણીના બીજા અંકમાં ક્રાંતિકારી સુધારાઓથી સુશાસન તરફની ભારતની યાત્રા, આ વિષય પર એક ચર્ચા. ચર્ચામાં ભાગ લઈ રહ્યા છે વરિષ્ઠ પત્રકાર જયવંત પંડ્યા અને આકાશવાણી Ahmedabad ના સમાચાર વાચક પ્રવેશ અડિએચા.
નમસ્કાર શ્રોતા મિત્રો, છેલ્લા એક દાયકામાં દેશમાં વિવિધ ક્ષેત્રે થયેલા પરિવર્તન પર કેન્દ્રિત અમારી આ વિશેષ શ્રેણીમાં આજે બીજા અંકમાં આપણે વાત કરીશું સુશાસન માટે લેવાયેલા ક્રાંતિકારી સુધારાની. છેલ્લા દસ વર્ષમાં ડિજિટાઇઝેશનથી માંડી ગ્રાહક સેવા સુવિધા સુધી શાસન વ્યવસ્થામાં ઘણા બધા નાગરિક કેન્દ્રિત બદલાવ આવ્યા છે. મિનિમમ ગવર્મેન્ટ અને મેક્ઝિમમ ગવર્નન્સના લીધે શાસન વ્યવસ્થા વધુ પારદર્શક બની છે. ત્યારે સુશાસન માટે લેવાયેલા આ વિવિધ પગલાઓ અંગે વાત કરવા આજે આપણી સાથે સ્ટુડિયોમાં જોડાયા છે વરિષ્ઠ પત્રકાર જયવંત પંડ્યા. જયવંતજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે, ધન્યવાદ.
સૌથી પહેલાં આપણે છેલ્લા એક દાયકામાં કેન્દ્ર સરકારની ક્રાંતિકારી પહેલ અંગે વાત કરીએ.
બિલકુલ, સૌથી મહત્ત્વની ક્રાંતિકારી પહેલ મને જો કોઈ લાગતી હોય તો એ છે કે જનધન યોજના. એના દ્વારા જે ગરીબો બેંક સુધી પહોંચ નહોતી એ પહોંચ એમને પ્રાપ્ત થઈ અને એમણે આવતા વેત જ આ બે હજાર પંદરની આસપાસ આ યોજના શરૂ કરી અને ઝીરો બેલેન્સ સાથે આ બેંકમાં એને પ્રવેશ અપાયો. આના કારણે એક ગરીબોને પણ બેંકમાં પોતાનું એક ખાતું હોય એ પ્રકારનું એક માન પ્રાપ્ત થયું કે અમારો પણ બેંકમાં ખાતું છે. અને એના ભવિષ્યમાં જે કંઈ પછી ડીબીટીને એ બધા દ્વારા આપણે જેની આગળ પણ ચર્ચા કરીશું, પરંતુ એના લાભો લાંબા ગાળે, એટલે લાંબા ગાળે એટલે ઇન the sense short ટર્મમાં જ પછી એને દેખાયા હતા કે ખેડૂતોને દાખલા તરીકે સીધા જ એમના ખાતામાં બે હજાર રૂપિયા દર ત્રણ મહિને જમા થતા હોય કે પછી ગરીબોને જે કંઈ સબસિડી કે એ બધી પ્રાપ્ત થવાની હોય એ ખાતામાં થતી હોય. તો આ પ્રકારનું સૌથી ક્રાંતિકારી પહેલ જો મને કોઈ લાગતી હોય તો એ જનધન ખાતું છે.
જી બિલકુલ, પણ અત્યારે સરકારે સ્વદેશી ઉપર વધારે ભાર આપ્યો છે અને આત્મનિર્ભર ભારતના વિઝનને સફળ બનાવવા કેવા પ્રકારના પગલાં લેવાય છે તેના વિશે જણાવશો?
બિલકુલ, ભારતનું જ્યાં સુધી વાત છે ત્યાં સુધી સ્વદેશી એ ખૂબ મહત્ત્વની બાબત છે. સ્વદેશીના આંદોલન ઉપર જ વીર સાવરકરે એ સ્વદેશીનો મંત્ર આપ્યો હતો અને પછી ગાંધીજીએ પણ આપ્યો. એના એના દ્વારા જ આપણે વિદેશી માલ સામાનનો બહિષ્કાર કરી અને અંગ્રેજોને મોટો ફટકો પાડ્યો અને એ પછી આપણને સ્વતંત્રતા પ્રાપ્ત થઈ. પરંતુ સ્વતંત્રતા પછી ઘણી બધી બાબતોમાં આપણે પરનિર્ભર બનતા ગયા, વિદેશો પર આધારિત બનતા ગયા અને એમાં અલગ અલગ સરકારોએ પણ પોતાની ભૂમિકા ભજવી. દાખલા તરીકે લાલ બહાદુર શાસ્ત્રી વખતે ઘઉંની આયાતમાં પ્રશ્ન થયો તો એમણે ઉપવાસનું કહ્યું અને ધીમે ધીમે હરિયાળી ક્રાંતિ થઈ, હરિત ક્રાંતિ થઈ અને આપણા પાક અત્યારે જોઈએ છે કે આપણે ત્યાં અનાજનો ભંડાર ભરેલો હોય છે. તો એને એક પગલું વધારે આગળ લઈ જતા વડાપ્રધાન narendra modiજીએ હવે વોકલ ફોર લોકલ એની વાત કરી છે. વિદેશોથી આપણે રમકડા જેવી બાબત પણ, ભગવાનની મૂર્તિ પણ આપણે આયાત કરતા હોઈએ તો એને એને બદલે આપણે ત્યાં વોકલ ફોર લોકલ, જે ગામડામાં આપણે રહેતા હોય, જે શહેરમાં રહેતા હોય ત્યાંની જ પ્રોડક્ટ જો આપણે ખરીદીએ, કોઈ પણ તહેવાર આવતો હોય તો રાખડી પણ આપણે આપણા જ ગામના લોકોની ખરીદીએ, અથવા તો દીવા એ પણ આપણે આપણા જ લોકો દ્વારા બનાવેલા ખરીદીએ. કુંભાર હોય છે તો એ બધા બનાવતા હોય છે. અને ધીમે ધીમે એના માટે બીજી બધી યોજનાઓ, મુદ્રા યોજના હોય કે પછી સ્ટાર્ટઅપ જે આપણે હવે જોઈએ છે કે યુનિકોર્ન વધી રહ્યા છે, તો એને માટે થઈને અલગ અલગ એમણે યોજનાઓ કરી અને એના ફળ સ્વરૂપે આપણે જોઈએ કે કોરોના કાળમાં પણ આપણે વેક્સિનથી માંડીને ઘણું બધું આપણે અહીંયા આપણે બનાવી શક્યા અને એટલું જ નહીં પરંતુ એ વિદેશને પણ, ઘણા બધા વિદેશોને પણ આપણે આપી શક્યા અને લોકોના પ્રાણ આપણે કોરોના કાળમાં બચાવી શક્યા.
સરકારે અત્યારે ડિજિટાઇઝેશન પર ભાર આપ્યું છે. તમામ પ્રકારના ડોક્યુમેન્ટનું ડિજિટાઇઝેશન કર્યું છે, તેમજ સરકારની તમામ યોજનાઓ પણ અત્યારે ડીબીટી સાથે જોડાયેલી છે. તેનાથી પાયાના સ્તરે શું ફેરફાર આવ્યા અને આ યોજના કેટલી સફળ થઈ?
એટલે આપણો જે પહેલો પ્રશ્ન હતો એને જ આગળ ધપાવીએ કે જનધન ખાતું થયું, પરંતુ જનધન ખાતાને જોડ્યું આધાર સાથે, કારણ કે આધાર એક એવું કાર્ડ છે જે ઓફિશિયલ ડોક્યુમેન્ટ ગણાય છે, જેમાં તમારો ડેટા છે અને એના કારણે તમે સાચા લાભાર્થી છો એ પુરવાર થાય છે. તો એને આધાર કાર્ડ સાથે જોડ્યું, મોબાઈલ નંબર સાથે જોડ્યું, એટલે એને ઇંગ્લિશમાં ટૂંકાક્ષરમાં જે એ એમ કહે છે, જનધન, આધાર અને મોબાઈલ, એ ત્રણ જોડાઈ ગયા પછી સરકારે સીધું ડિજિટાઇઝેશન, કારણ કે ડિજિટાઇઝેશન ઉપર ખૂબ ભાર મૂક્યો અને ગામડે ગામડે ઇન્ટરનેટ પહોંચે. એવું નથી કે આ સરકારે જ કર્યું, એની પહેલાં પણ ઝાડ હતી જ ઇન્ટરનેટની, પરંતુ એને ઓર આગળ ધપાવ્યું અને એના કારણે ગામડે ગામડે ઇન્ટરનેટ પહોંચ્યું. તો એના કારણે એ થયું કે ગામડાનો વ્યક્તિ પણ એક ડિજિટાઇઝેશનની પ્રક્રિયામાં જોડાયો, એનું પોતાનું એ એક્સેસ કરી શકે. અને એમાં બેઝિકલી જે સ્માર્ટફોન આવ્યા, સ્માર્ટફોનના કારણે વિવિધ એપ અને એમાં ભીમ કાર્ડ અને એ પછી ભીમ એપ અને રૂપે કાર્ડ અને યુપીઆઈ. યુપીઆઈ છે, મને લાગે છે કે આ સહસ્રાબ્દીની સૌથી મોટી ક્રાંતિ હું એને કહી શકું છું. મારા ખ્યાલ મુજબ છે કે યુપીઆઈ આજે આપણે જોઈએ છીએ કે નાના નાના લારી ગલ્લાવાળા પણ, શાકભાજીના બહેનો, જે આપણે એમ માનીએ કે એને શું ખબર પડે, જ્યારે યુપીઆઈ આવ્યું ત્યારે આવા પ્રશ્નો ઉઠ્યા હતા, ટીકાકારોએ ઉઠાવ્યા હતા કે આ લોકોને શું ખબર પડશે અથવા તો એટલું બધું ડિજિટાઇઝેશન ક્યાં આપણે ત્યાં છે, તો એને પણ એ સોલ્વ કરતા ગયા અને આજે જોઈ શકીએ છીએ કે આપણે લગભગ રોકડમાં જે લેનદેન છે, લેવડ દેવડ, એ એકદમ ઓછી થઈ ગઈ છે. હવે તો એ જ સ્થિતિ છે કે આપણે એફેલ ટાવર ગયા હોય કે મલેશિયા ગયા હોય, શ્રીલંકા ગયા હોય કે પછી દુબઈ ગયા હોય, ત્યાં પણ આપણા આપણા રૂપિયામાં યુપીઆઈમાં પેમેન્ટ કરી શકીએ છીએ. તો આ એક બહુ મોટી ક્રાંતિ છે અને ડિજિટાઇઝેશન છે એ લોકોને એક સમાવેશકતાનો અનુભવ કરાવે છે.
હમણાં જ સરકારે જીએસટીમાં પણ ફેરફાર કરવાની વાત કરી છે. સરકારે કર માળખામાં જરૂરી ફેરફાર કર્યા છે, તેનાથી ઇઝ ઓફ લિવિંગ પર કેવી અસર થશે?
મોદી સરકાર આવ્યા પછી બે હજાર સોળમાં જીએસટીનો કાયદો છે પસાર થયો, જીએસટી છે એ સાકાર થયું અને એક દેશ અને એક વેરોની જે ભાવના છે એ સાર્થક થઈ. અને એના કારણે જે પહેલાં સત્તર જેટલા અલગ અલગ વેરા છે એ તમારે અલગ અલગ જગ્યાએ તમે ટેક્સ ભરવા પડતા હતા, તો એ આખું જે છે એ બધી પ્રક્રિયા સરળ થઈ ગઈ. હમણાં જ તાજેતરમાં જ એના જે ચાર અલગ અલગ સ્લેબ હતા, શ્રેણી હતી, એને પણ ઘટાડીને સરળ કરવામાં આવ્યા છે. અને આના લીધે શું થાય છે કે જે ઇનપુટ ટેક્સ અને આ તેને જે કંઈ પેલું આઉટપુટ ટેક્સ ક્રેડિટ, આ બધા પ્રશ્નો છે એ સરળ થાય છે, વેપારીને પણ સારું રહે છે.
જી, હવે આપણે નવા કાયદા વિશે વાત કરીશું. સરકારે જૂના અનેક એવા કાયદાઓ છે જેને રદ કર્યા છે અને ત્રણ નવા ફોજદારી કાયદા અમલમાં મૂક્યા છે, તે અંગે શું કહેશો?
ઓગણીસો સુડતાલીસમાં ભારત દેશ સ્વતંત્ર થયો. સ્વતંત્ર તો થયો પરંતુ સ્વાધીન નહોતો. સ્વાધીન એ અર્થમાં નહોતો કારણ કે કેટલીક ઘણી બધી બાબતોમાં આપણે છે અંગ્રેજોની જાણે કે એ જે સિસ્ટમ હતી, પ્રણાલી હતી, ચાહે પછી એજ્યુકેશન હોય કે પછી કાયદો હોય કે બીજી ઘણી બધી બાબતોમાં, દાખલા કે આપણે બજેટ, તો પહેલાં બજેટ છે સાંજના પાંચ વાગે શરૂ થતું હતું અને મોડી રાત સુધી ચાલતું હતું. એનું એકમાત્ર કારણ એ હતું કે આપણે ઇંગ્લેન્ડમાં બેઠેલા જે શાસકો છે એ લોકો ત્યાં અગિયાર વાગ્યા હોય તો એ સાંભળી શકે અને એને એ પ્રતિક્રિયા આપી શકે એટલા માટે એ હતું, તો એને બંધ કર્યું. એ પછી હંમેશા અંતમાં થતું હતું, તો એને બદલે શરૂઆતમાં લઈ આવ્યા. તો આ જે બહુ મોટા મોટા સુધારા કહી શકાય. અને એમાં જે કાયદાઓ છે તો એમણે શરૂઆતમાં જ બે હજાર પંદરની આસપાસ જ અગિયારસો જેટલા જે જૂના કાયદા છે, શ્રોતા મિત્રોને જાણીને કદાચ આશ્ચર્ય અથવા તો નવાઈ લાગશે કે આપણો એક કાયદો એવો હતો કે આપણે કોઈ પણ સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે એ સર્વમાન્ય ગણાય છે અને સરકાર પણ એને માન્ય ગણે છે, પરંતુ એક કાયદો એવો હતો કે જેમાં ઇંગ્લેન્ડના રાણી, એટલે અત્યારે તો રાજા છે, રાજકુમાર છે પ્રિન્સ ચાર્લ્સ, પરંતુ રાણી અથવા તો જે કંઈ રાજા હોય તે એ સુપ્રીમ કોર્ટના નિર્ણયને જો ધારે તો એને ગેરકાયદે ઠેરવી શકે અને એ કે એટલે ગેરકાયદે ઠરી શકે. આવી જોગવાઈ હતી, એનો અત્યાર સુધી અમલ નહોતો થયો એ વાત જુદી છે, એ લોકોએ દુરુપયોગ ન કર્યો. પરંતુ આ કાયદો શા માટે બંધારણમાં હોવો જોઈએ? તો આ પ્રકારના કાયદાઓ છે એ જરીપુરા કાયદાઓ છે એ દૂર કરવામાં આવ્યા અને સરળીકરણ, ચાહે શ્રમને લગતા કાયદા હોય કે પછી અપરાધિક જે ન્યાય સંહિતા આપણે હમણાં આવ્યો જે એને આપણે એમ કહી શકીએ કે આપણો કાયદો છે, કારણ કે સીઆરપીસી છે એ અંગ્રેજોના સમયથી ચાલુ આવતો હતો, જેમાં રાજદ્રોહના પણ કેસ હતા. તો એ પ્રમાણે તમારે કાયદા બદલવા પડે અને એને સુસંગત બનાવવા પડે આજના જમાના પ્રમાણે. તો મને લાગે છે કે એ બહુ મોટું એક કહી શકાય કે આપણું સ્વાધીનતા તરફનું એક પગલું છે.
જી બિલકુલ. અત્યારની સરકાર ટેકનોલોજી ઉપર વધારે ભાર આપી રહી છે. આ સરકાર ટેકનોલોજી ડ્રીવન ગવર્મેન્ટ કહેવાય છે. તેનાથી શું લાભ થયો અને તેનાથી વહીવટી કાર્યમાં શું ફેરફાર આવ્યા?
ટેકનોલોજી એ આજના સમયની માંગ છે. કોમ્પ્યુટર ચલાવે છે એ પણ ટેકનોલોજી છે. જ્યારે કોમ્પ્યુટર આવ્યું ત્યારે શરૂઆતમાં બધા કહેતા હતા કે ઘણા બધાની નોકરીઓ છીનવાઈ જશે, ખાસ કરીને જે લોકો ભાઈઓ ટાઈપ કરતા હતા એને. તો એ એવું કંઈ બન્યું નથી. ઉલટાનું નવા નવા જે એવન્યુઝ છે એ નીકળતા ગયા, તકો મળતી ગઈ. અને આજે આપણે જોઈએ છે કે IT છે એ બહુ મોટું ફિલ્ડ છે, જેમાં ભારતની એક નિપુણતા છે. આજે દાખલા તરીકે આપણું આકાશવાણી, દૂરદર્શન, પ્રસાર ભારતીનું પણ વેવ ઓટીટી છે, તો એના કારણે લોકો છે એ પોતાના મોબાઈલમાં અથવા ટીવીમાં આ બધા આપણા કાર્યક્રમો જોઈ શકે છે. તો આ બધા જે ટેકનોલોજીને કારણે જ આ બધું જે આપણું કોમ્યુનિકેશન છે એ વધારે વધારે સરળ બનતું જાય છે. ચાહે સંસદ હોય, ચાહે વિધાનસભા હોય, પેપરલેસ તરફ જવું અને બને એટલું પર્યાવરણને પણ આપણે ધ્યાનમાં રાખવું. અને ટેકનોલોજીની જે વાત છે તો પોર્ટલોની સંખ્યા વધી આજે, તો આ પ્રકારનું ટેકનોલોજી ડ્રીવન જે એડમિનિસ્ટ્રેશન છે એના કારણે લોકોની પણ સુખાકારી વધી રહી છે. ઇન્કમ ટેક્સની વાત કરીએ તો પહેલાં આપણે રિટર્ન ભરતા હતા અને પછી કેટલા દિવસો પછી આપણને રિફંડ મળતું હતું, આજે ચોવીસ કલાકની અંદર રિફંડ મળવા લાગ્યું છે. તો આ ટેકનોલોજીના કારણે જ શક્ય બને છે.
હવે ઇલેક્ટ્રિક વાહનો ઉપર પણ સરકાર ભાર આપી રહી છે, તો ઇલેક્ટ્રિક વાહન માટે અનેક યોજનાઓ પણ સરકારે અમલમાં મૂકી છે અને કાર્બન ઉત્સર્જન ઘટાડવા સરકારે કેવા પ્રકારના પગલાં લીધા છે, શું કહેશો તમે?
ગ્રીન એનર્જી ઉપર ભાર મૂકવામાં આવે છે. ઇથેનોલ મિશ્રિત જે ફ્યુઅલ છે, ઈંધણ છે, એના ઉપર ભાર મૂકવામાં આવે છે. સાથે સોલર એનર્જી, જે વડાપ્રધાન મોદીજી અહીંયા ગુજરાતમાં હતા ત્યારથી એના રિન્યુએબલ એનર્જી ઉપર ભાર મૂકતા હતા, જે ઉર્જા છે પુનઃ પ્રાપ્ત થઈ શકે. સૂર્ય છે એ સૌથી મોટું આપણા માટે ઉર્જાનું સ્થાન છે, તો એના ઉપર ભાર મૂકીને સોલર પેનલ છે, તો એના કારણે ધીમે ધીમે જે ઇલેક્ટ્રોનિક વ્હીકલ એને પણ સરકાર છે પ્રોત્સાહિત કરી રહી છે. ભારતમાં તમે જુઓ કે આપણે ગંગા નદી હોય કે કોઈ પણ નદી હોય એને માતા તરીકે પૂજીએ છીએ, તો એના કારણે આપણે તો આપણું જે જીવનશૈલી છે એ આપણી પર્યાવરણ અનુકૂળ જ છે. તો એ દિશામાં વધારે આગળ વધતા આપણે એવા પ્રયત્નો કરી રહ્યા છીએ કે જેથી જે સીઓ ટુ ઉત્સર્જન છે એ ઘટે અને હવા પાણી શુદ્ધ થાય અને આપણને સારું જીવન જીવવા મળી શકે.
બરાબર. આપણે હમણાં ટેકનોલોજીની વાત કરી, ખાસ કરીને સરકારી કચેરીઓમાં ટેકનોલોજીને ખૂબ જ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. તેને લગતો જ એક પ્રશ્ન છે કે સરકારે લોક કેન્દ્રિત ગવર્નન્સ મોડલ ઊભું કર્યું છે, તેમાં તમે કોઈ દાખલા આપી શકશો?
એ સૌથી મોટું પગલું છે. હું માનું છું કે વડાપ્રધાન મોદીજી આવ્યા પછી એમણે એક બે વર્ષમાં જ, મને લાગે છે બે હજાર પંદર કે સોળમાં જ આ બાબતનો નિર્ણય કર્યો હતો. અને જે કાયદા રદ કર્યા એમાં એક વસ્તુ એ પણ હતી કે ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીને જે દસ્તાવેજ જોડવાના હોય નોકરી માટે ને એ બધા માટે, તો એમાં બીજા અધિકારી પાસે જે ગેઝેટેડ ઓફિસર હોય કે કોઈ ધારાસભ્ય હોય, આ બધા પાસે જઈ અને એ કરાવવું પડતું હતું. પરંતુ વડાપ્રધાને કીધું કે મારા કર્મચારી છે જે થવાના છે નાગરિકો, એમાં હું કેમ વિશ્વાસ ન મૂકું, અને એટલા માટે સેલ્ફ એટેસ્ટેશનનો એમણે કાયદો લાવ્યા. બીજી ઘણી બધી બાબત એવી છે કે નાગરિકોમાં એક ભરોસો, એ વારંવાર યુવાનોની પણ વાત કરતા હોય છે, સ્પોર્ટ્સની પણ વાત કરતા હોય છે, તો કોઈ પણ બાબતને એ જન આંદોલન બનાવવા માગે છે. સ્વચ્છતા, તો આજે એમણે જે ગાંધીજીની દોઢસોમી જન્મ જયંતિ ઉપર એ કર્યું હતું, તો ધીમે ધીમે આપણે જોઈ શકીએ છીએ કે બાળકોમાં, યુવાનોમાં સ્વચ્છતાની ખૂબ જ મોટી અસર થઈ રહી છે અને લોકો ગમે ત્યાં કચરો હવે નથી ફેંકતા. સ્વચ્છતા માટે શહેરોને મૂલ્યાંકન કરવું, એનું એક પ્રકારની તંદુરસ્ત સ્પર્ધા ઊભી કરવી, એ પણ શરૂ કર્યું એમણે. તો એ બધી વાતોના કારણે નાગરિકોને કેમ વધારે વધારે સુખાકારી મળે. પ્રધાનમંત્રી નિવાસ હોય એમાં પણ ખાસ કરીને મહિલાઓને સ્વામિત્વ આપે છે, એટલે કે એના જે માલિક છે એ મહિલા છે. એટલે ઘણીવાર એવું થતું હોય કે સામાન્ય વર્ગના જે મહિલાઓ હોય છે તો એના પતિ એ ઘણીવાર વેચી નાખે, ભાડે આપી દે કે એના કારણે તો મહિલાને આજે એક પેલું થાય છે કે અમે પણ આ દેશમાં અમે અમારું અમે લખપતિ છીએ એમ. ડ્રોન દીદીનો કન્સેપ્ટ છે, એના દ્વારા લખપતિ દીદીનો પણ આવ્યું છે કે એક મહિલા છે ડ્રોન દ્વારા ખેતીમાં ખૂબ જ સરસ કામ કરી શકે છે. તો આ પ્રકારે લોકોમોટિવ જે ડ્રાઈવર છે ટ્રેનમાં, એમાં પણ મહિલાનો સમાવેશ થયો છે. સંરક્ષણમાં પણ જે મહત્ત્વની પોસ્ટ છે એમાં મહિલાઓને મૂકવામાં આવી છે. તો એ પ્રકારે દરેક વર્ગ, કોઈ વર્ગ પાછળ ન રહી જાય અને દરેક વર્ગ સાથે આવે અને એને પોતાને સમાવેશકતાનો અનુભવ થાય એ રીતનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
બરાબર. અને શાસનમાં પણ ટેકનોલોજીને લઈ પારદર્શકતા આવી રહી છે.
બિલકુલ, બિલકુલ.
જયવંતભાઈ, આપ અમારા સ્ટુડિયોમાં આવ્યા અને કેન્દ્ર સરકારના સુશાસનના અગિયાર વર્ષ અંગે અમારા શ્રોતા મિત્રોને ઊંડાણપૂર્વક માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા સેવા સપ્તાહ અંતર્ગત આકાશવાણી Ahmedabad ના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત વિશેષ શ્રેણીનો બીજો અંક. આજની ચર્ચામાં ભાગ લઈ રહ્યા હતા વરિષ્ઠ પત્રકાર જયવંત પંડ્યા અને આકાશવાણી Ahmedabad ના સમાચાર વાચક પ્રવેશ અડિએચા.